શરૂઆત કરીએ તો વલસાડના વાપીમાં ડુંગરી ફળિયા વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં મધરાત્રે ભીષણ આગ ફાટી નીકળી, જેના કારણે દોડધામ મચી ગઈ હતી. ગોડાઉનમાં લાગેલી આગ ઝડપથી ફેલાતા 12 ગોડાઉનને લપેટમાં લીધા હતા. ગોડાઉનમાં પ્લાસ્ટિક અને જ્વલનશીલ પદાર્થોનો મોટો જથ્થો હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. વાપી ફાયર વિભાગની 6 ટીમોએ ઘણા કલાકોની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું અનુમાન છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા પ્રિયાંક. પ્રિયાંક, વિકરાળ આગ લાગી હતી, શું વિગતો મળી રહી છે?
ડુંગરી ફળિયા વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં જે આગ લાગી હતી, મોડી રાત્રે આ આગ લાગી હતી. આગ લાગવાના જે કારણો છે તે પૈકી ત્યાં જે પ્રકારનું કામ થાય છે એમાં શોર્ટ સર્કિટ પણ હોઈ શકે અથવા તો કોઈ એવી વસ્તુ જેને પીગાળવાનું કામ ચાલુ હોઈ શકે, પરંતુ આ આગ જે પ્રમાણે લાગી હતી, મોટા પ્રમાણમાં પ્લાસ્ટિક અને અન્ય જ્વલનશીલ પદાર્થોનો અહીંયા સંગ્રહ કરવામાં આવ્યો હતો. 6 જેટલી ફાયરની ટીમ આગ પર કાબુ મેળવવા માટેનો પ્રયાસ હાથ ધર્યો હતો. લાંબી જહેમત બાદ આ આગ કાબુમાં આવી હતી, પરંતુ આ જ વિસ્તારમાં છેલ્લા થોડા સમયમાં 6 જેટલા ગોડાઉનમાં આગ લાગી ચૂકી છે. વાપી મહાનગરપાલિકા ચોક્કસપણે ઘણા બધા ભંગારના ગોડાઉનોને અત્યાર સુધી નોટિસ પણ આપી ચૂકી છે, પરંતુ ડુંગરી ફળિયાની અંદર જે પ્રમાણે આ કાર્ય ચાલી રહ્યું છે, તંત્ર આ બાબતે એક્ટિવ થાય એ ખૂબ જરૂરી છે, જેથી કરીને કોઈ મોટી હોનારત થતા અટકી શકે.
જી, આભાર માહિતી આપવા માટે.